નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ધનસુરા પત્રકાર એકતા પરિષદની મિટિંગ સહકારી જીન ખાતે યોજાઈ હતી. અરવલ્લી જિલ્લા પ્રમુખ તથા કારોબારી સભ્યોની ઉપસ્થિતિમાં તાલુકા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી અભિનંદન પાઠવી ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવી. આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લીના ધનસુરા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ભરત કડિયાની અધ્યક્ષતામાં અને ગુજરાત પ્રદેશમાંથી મનોજભાઈ રાવલ અને વરિષ્ઠ પત્રકાર અતુલભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં સહકારી જીન ખાતે કારોબારીની મિટિંગ મળી, જેમાં તાલુકા કારોબારીની રચના કરવામાં આવી, જેમાં સર્વાનુમતે સંગઠનની રચનામાં પ્રમુખ મહેન્દ્રભાઈ દાણી ધનસુરા, ઉપપ્રમુખ યાજ્ઞિકભાઈ પી પટેલ ધનસુરા, મેહુલ પંડ્યા ધનસુરા, મહામંત્રી જીગરભાઈ કોઠારી ધનસુરા, મંત્રી ભરતભાઈ ઠુમર ધનસુરા, સહમંત્રી અર્પણ કે પટેલ ધનસુરા, રવિભાઈ ખાંટ ધનસુરા, યુસુફભાઈ કલાલ પાંચકુવાડા, I T cell Devang Soni Dhansura, ખજાનચી નિખિલ રાવલ ધનસુરા. સમગ્ર સંગઠનને તાલુકામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોએ સર્વાનુમતે બહાલી આપી હતી, તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.